સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest CC, sub auditor, senior surveyor, મદદનીશ ઇજનેર સિવિલ, ગ્રાફિક ડિઝાઇનર તેમજ અલગ અલગ કેડરની ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવી છે. આ પદ્ધતિનો ગુજરાતમાં પહેલીવાર જ્યારે પ્રયોગ કરવામાં આવ્યો હતો તે પહેલાં કહેવામાં આવ્યું હતું કે આ સીબીઆરટી દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ જ વિશ્વસનીય, પારદર્શી, પેપર રહિત, ભૂલ રહિત છે. પરંતુ છેલ્લે લેવાયેલ તમામ પરીક્ષાઓમાં આ પદ્ધતિ ખરી ઉતરી નથી. તેને કારણે અનેક છબરડા સામે આવ્યા છે. સૌથી મોટું નકારાત્મક પાસું એ છે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે. અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ આપવામાં આવે છે તેમાં તેને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો. તેમજ ગુણ સેવાના અધિકારી અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો પણ અભાવ છે, જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવા માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળે છે. ગૂગલ ટ્રાન્સલેશન કે અન્ય કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી ભાષાંતર કરવામાં આવે છે, જેને કારણે જે ભાવાનુવાદ થવું જોઈએ તે થતું નથી અને અર્થનો અનર્થ થઈ જાય છે. બીજી મુશ્કેલી એ પણ છે કે એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર ખૂબ સહેલા નીકળે છે અને કોઈ પેપર ખૂબ જ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝેશન મેથડ ઉપયોગ કરી જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતો નથી. તુલનાત્મક માપદંડો પણ જળવાતા નથી. આ નોર્મલાઇઝેશન પદ્ધતિ ખૂબ નુકસાનકારક અને અન્યાયકર્તા છે. તે પણ આ સીબીઆરટી પદ્ધતિને કારણે દૂર થવી જોઈએ. ત્યારે ખાસ કરીને ફોરેસ્ટના દરેક ઉમેદવારની માંગણી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેમાં ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલાં વાસ્તવિક માર્ક્સ કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કરાયા બાદ કોના કેટલા માર્ક્સ ઉમેરવામાં આવ્યા અને કેટલા માર્ક્સ ઘટાડવામાં આવ્યા તેની દરેક માહિતી કેટેગરી વાઇઝ અને માર્ક વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Ashwin Gohil, G News, Bhavnagar.
મારું નામ સત્યજીતસિંહ કિરીટસિંહ સોલંકી છે. હું ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનો ઉમેદવાર છું અને જ્યાં ગુજરાત સરકાર દ્વારા પરીક્ષા લેવામાં આવી છે જેમાં ઘણી વિસંગતતાઓ અને પારદર્શકતાનો અભાવ છે અને વિસંગતતા વધારે પડતી જણાય છે, જેમાં અમને નોર્મલાઇઝેશનના માર્ક, અમે પરીક્ષા આપી છે તો અમારું રિઝલ્ટના માર્ક કોઈ પણ વસ્તુ જાહેર કરવામાં નથી આવી અને 823 જગ્યાના 8 ગણા લેખે 6500 ઉમેદવારના ફક્ત નામ લઈને સીધા બોલાવી લેવામાં આવ્યા છે અને એવું જાહેર કરવામાં આવ્યું છે કે કોઈના માર્ક દર્શાવવાના થતા નથી. તો આ એક કેવો અન્યાય કહેવાય? ગુજરાત સરકારની છત્રછાયા હેઠળ આ બધા પદાધિકારીઓ આવી રીતના મનમાની કરી લે, આ તો તાનાશાહી જેવી વસ્તુ થઈ ગઈ.
અમારી કલેક્ટર સાહેબને એવી રજૂઆત હતી કે જે અમારી સાથે અન્યાય થયો છે એનો અમને ન્યાય મળે અને પરીક્ષા પદ્ધતિ સીબીઆરટી નાબૂદ થવી જોઈએ, એની સરકાર સુધી વાત પહોંચાડે અને જે આ ન્યાય કરવાની વાત છે એમાં સ્પષ્ટ ન્યાય હોવો જોઈએ. પોતાની રીતે આવી રીતના જાહેરાત કરવાથી કોઈ અર્થ નથી રહેતો કે માર્ક જાહેર કરવામાં નહીં આવે. આવું અધ્યક્ષ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે જેનું નામ છે એને ફક્ત પરીક્ષા ફિઝિકલ ટેસ્ટ આપવામાં આવશે, બાકીના ના માર્ક જાહેર કરવાના થતા નથી, આવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે. આગામી સમયમાં અત્યારે અમે આવેદન આપ્યું છે. અમે શાંતિથી અમને જે અન્યાય થયો છે એનો અમે ન્યાય માગીએ છીએ અને શાંતિથી આ વસ્તુ કાગળ ઉપર કરીએ છીએ. હવે જો અમને આનો ન્યાય મળતો નથી તો આપણો દેશ આઝાદ છે ને આપણને કોઈ પણ વસ્તુ આંદોલન મોટું સ્વરૂપે લઈ શકે જો અમને ન્યાય નહીં મળે તો.